જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ધનતેરસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે સોનું અને ચાંદી ખરીદવાનું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે ધન્વંતરી દેવની પણ પૂજા કરવામાં આવે છે. ધનતેરસને ધન ત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. પણ મિત્રો, શું તમે જાણો છો કે આપણે ધનતેરસના દિવસે સોનાની ખરીદી શા માટે કરીએ છીએ? આજના વિડીયોમાં આપણે ધનતેરસના દિવસે સોનું શા માટે ખરીદીએ છીએ તથા તેના શું ફાયદા થાય તેના વિશે વાત કરીશું. મિત્રો, ધનતેરસના દિવસે સોનું ખરીદવાથી ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન ધન્વંતરી સાગર મંથનના સમયે પોતાના હાથમાં અમૃત કળશ લઈ અને પ્રગટ થયા હતા. ધન્વંતરી ભગવાનને લક્ષ્મીજીના ભાઈ કહેવામાં આવ્યા છે. તેમને પીળા રંગની ધાતુ ખૂબ જ પ્રિય છે, માટે આ દિવસે સોનું ખરીદવામાં આવે છે. ધનતેરસ પર સોનું, ચાંદી વગેરે ખરીદવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. તેમજ આ દિવસે સોનું કે પિત્તળ ખરીદવાથી ભગવાન ધન્વંતરી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી વ્યક્તિ સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરે છે. ભગવાન ધન્વંતરીના આશીર્વાદથી આયુષ્ય વધે છે. ધનતેરસ પર સોનું ખરીદ્યા પછી યમરાજને દીપદાન કરવાથી મૃત્યુનો ભય દૂર થાય છે. સોનાને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સોનાના સિક્કા ખરીદવા પણ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ધનતેરસના દિવસે સોનું શા માટે ખરીદવામાં આવે છે તથા આ દિવસે સોનું ખરીદવાથી થતા ફાયદા વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.